આપણે અહીંયા બેઠા છીએ, ચૂંટણી આવી હતી, તમને સૌને યાદ છે કે કોંગ્રેસે કેટલા વર્ષો પહેલા ઇન્દિરા ગાંધીજીએ એ વખતે કીધું હતું, ગરીબી નાબૂદ કરવા માટેનું વચન આપ્યું હતું અને આખા દેશમાં સ્લોગન આપ્યું હતું, ગરીબી હટાવો. અને અહીંયા કેટલા લોકો બેઠા છે એ ઇન્દિરા ગાંધીને જે વચન આપ્યું હતું એના પર વિશ્વાસ રાખીને એમણે મત આપ્યા હતા. શું એ વચન આ કોંગ્રેસની સરકારોએ પાળ્યું? આટલા વર્ષોની અંદર માત્ર ચૂંટણી આવે ત્યારે ગરીબોને યાદ કરીને ગરીબોના મત થઈ જાય, પણ ક્યારે ગરીબી દૂર થઈ નથી. એ લોકો અહીંયા આવીને વિરોધ કરે છે. આજે ઓગણીસો સુડતાલીસમાં આઝાદી મળી, ઓગણીસો સાહીઠમાં ગુજરાતની સ્થાપના થઈ. અને મારે આપ સૌને પૂછવું છે કે આ છેલ્લા દસ વર્ષમાં આદરણીય મુખ્યમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદી આવ્યા પછી આપના ઘરમાં આવકમાં વધારો થયો છે કે નહીં? આપની રહેણી કહેણીમાં ફરક પડ્યો છે કે નહીં? આપણા વિદ્યાર્થીઓમાં શિક્ષણ આવ્યું છે કે નહીં? કે એમાં કોંગ્રેસની સરકાર નહોતું કરી શક્યું? આ અહીંયા બહેનો બેઠી છે, માજી બેઠા છે, એમને બી ભણવાની ઈચ્છા થઈ હતી, પણ કોંગ્રેસ વાળાએ ક્યારેય ભણ્યા નથી. અને મારે આપને પૂછવું છે કે આપની દીકરીઓ, આપણા દીકરાની દીકરીઓ, દીકરીની દીકરીઓ આજે એક બતાડો જે પાંચ વર્ષની, સાત વર્ષની હોય જેને શિક્ષણ ન મળતું હોય.